ભરૂચના મનુબર રોડ ઉપર આવેલી વીસીટી મહિલા કોલેજ ખાતે હાજી ઉસ્માન ગની પટેલ સ્કોલરશીપ એવોર્ડનો કાર્યક્રમ યોજાયો હતો.
વીસીટી મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ, ભરૂચ ખાતે તારીખ છ બે બે હજાર પચીસને ગુરુવારના રોજ કોલેજમાં હાજી ઉસ્માન ગની પટેલ સ્કોલરશીપ એવોર્ડ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મુખ્ય અતિથિ તરીકે મોહમ્મદ સોહિલ ઉસ્માન ગની પટેલ તેમના માતા અને બહેન સાથે ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત મરહુમ હાજી ઉસ્માન ગની પટેલના ભાઈ યાકુબભાઈ જીવા અને ગુલામભાઈ જીવાએ સહપરિવાર ઉપસ્થિત રહી કાર્યક્રમની શોભા વધારી હતી. આ સાથે કાર્યક્રમમાં પધારેલ મહેમાનો તથા વીસીટી ટ્રસ્ટીઓનું શાબ્દિક સ્વાગત પ્રોફેસર તસ્લીમબેન પટેલે કર્યું હતું અને પ્રોફેસર ઉસ્માન સરના જીવન ચરિત્ર વિશે ટૂંકમાં માહિતી આપી હતી. ત્યારબાદ બાનાબેન પટેલ દ્વારા શિષ્યવૃત્તિ બાબતે પીપીટી દ્વારા વિસ્તૃત માહિતી રજૂ કરવામાં આવી હતી. ઉચ્ચ અભ્યાસ કરનાર પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને પ્રેરણા મળે તેમજ આર્થિક રીતે સદ્ધર ન હોય તેવી વિદ્યાર્થીનીઓને આ શિષ્યવૃત્તિનો લાભ મળે તે હેતુથી આ કાર્યક્રમ યોજાયો હતો. મોહમ્મદ સોહિલ પટેલ દ્વારા પોતાના પિતા સ્વર્ગસ્થ પ્રોફેસર ઉસ્માન ગની પટેલના જીવન અને વ્યક્તિત્વની ઝલક આપવામાં આવી હતી તથા તેમણે સંસ્થાના આ સ્કોલરશીપ કાર્યક્રમને બિરદાવ્યો હતો. ત્યારબાદ એચએસસીમાં સિત્તેર ટકાથી વધુ ટકા મેળવનાર કોલેજની પચાસ વિદ્યાર્થીનીઓને મહેમાનો દ્વારા સ્કોલરશીપ સર્ટી આપી સન્માનિત કરવામાં આવી હતી. કાર્યક્રમના અંતે ડોક્ટર ગરવિસ્થા દ્વારા આવનાર મહેમાનોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન આમિરા પટેલ તેમજ નસરીન પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું.
સૌપ્રથમ આ વિશેષ પ્રસંગે મને અહીંયા હાજર રહેવા માટેનો એક મોકો આપ્યો એ માટે આપ સૌનો ખૂબ આભાર વ્યક્ત કરું છું. આજે આ સંસ્થામાં હાજર રહીને, કે જ્યાં મારા ફાધરે લગભગ ત્રીસ વર્ષ સુધી સેવા આપી ફ્રોમ બિગિનિંગ, અને આ મંચ પર ઊભા રહીને મારા ફાધરના નામની સ્કોલરશીપનું ઉદ્ઘાટન કરવું અને સ્કોલરશીપ ડિસ્ટ્રીબ્યુશન કરવી, એ પ્રોગ્રામમાં હાજર રહેવું એ મારા માટે ખૂબ જ ગૌરવની બાબત છે અને ઇમોશનલ મોમેન્ટ એઝ વેલ.
વલ્લી ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત વીસીટી મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં સ્કોલરશીપ વિતરણનું આયોજન કરવામાં આવ્યું છે. આ સ્કોલરશીપ મરહુમ હાજી ઉસ્માન પ્રોફેસર પટેલના નામથી એનાયત કરવામાં આવશે. આ સ્કોલરશીપનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે એફવાય બીએ અને બીકોમમાં જે વિદ્યાર્થિનીઓ નક્કી કરેલ ક્રાઇટેરિયામાં આવતી હોય અને એવી વિદ્યાર્થીનીઓ કે જે ખરેખર પ્રતિભાશાળી છે અને એવી વિદ્યાર્થીનીઓ કે જે આર્થિક રીતે પછાત છે અને અભ્યાસથી વંચિત ન રહી જાય, તો એ ઉદ્દેશ્યથી આ સ્કોલરશીપ એનાયત કરવા જઈ રહી છે. આ સ્કોલરશીપ હાજી મરહુમ હાજી ઉસ્માન પ્રોફેસરના પુત્ર મોહમ્મદ સોહેલભાઈના હસ્તે એનાયત કરવામાં આવશે. કુલ પચાસ જેટલી વિદ્યાર્થિનીઓને આ સ્કોલરશીપનો આજે લાભ મળી રહ્યો છે અને આ જે સ્કોલરશીપ અપાઈ રહી છે એ કુલ ત્રણ લાખ અઢાર હજાર બસો પચાસ રૂપિયા જેનું એમાઉન્ટ છે અને આ એમાઉન્ટ સંસ્થા તરફથી આ વિદ્યાર્થીઓને સ્કોલરશીપ સ્વરૂપે એનાયત કરવામાં આવી રહ્યું છે, જે ખરેખર સંસ્થા માટે ઘણી ગૌરવની વાત છે. Thank you.